હાલો મિત્રો, તો હું આજે આવી ગયો છું પાણીનો ટાંકો જોવા અને અત્યારે પડી ગઈ છે બપોર, પણ અત્યારે વરસાદના પાછળ સૂર્યદાદા છે એટલે અત્યારે વાદળા જ દેખાય છે. અને હું હોય તો પાણીનો ટાંકો જોવા. અને આજે હતી મારી એક્ઝામ સમાજ અને ગુજરાતીની, જેનું પેપર મારે બહુ સરસ ગયું છે. તો મારી ગેરંટી છે કે જે બે 30 માર્કના હતા એમાં ગુજરાતીમાં 24થી ઉપર અને આપણે સમાજમાં મારે 26થી ઉપર તો આરામથી જ આવી જશે. અને અત્યારે હું આ ઘરે આવ્યો, ફિલહાલમાં જ નિશાળથી આવ્યો છું. અત્યારે અમે 12:20 છૂટી છીએ અને અત્યારે થઈ છે, અત્યારે 1:30 વાગ્યા છે, 1:30. એટલે હું અત્યારે ઘરે આવ્યો અને હજી તો આવી અને ફ્રેશ થઈ ગયો, હાથ બાથ ધોઈને મોઢું ધોઈ અને તો આવી ગયા છીએ ધાબા ઉપર. અને તો મારા વીડિયો સારા લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ને હવે જઈએ આપણે નીચે. પક્ષી બહુ બોલી રહ્યા છે અને એકદમ મોસમ શાંત થઈ ગયો છે, એકદમ સન્નાટાવાળો. અને અત્યારે બધા પક્ષી પોતા પોતાના ઘરે બેસીને થાક ખાઈ રહ્યા છે, કારણ કે બધા અત્યારે થાકી ગયા હોય છે અને એકદમ મોસમ શૂન્ય થઈ ગયો છે. અને ચાલો તો આપણે પહેલાં તો પવનની વાત કરીએ તો પવન તો વધારે પ્રમાણમાં છે અને કોઈ તો એટલો પવન હોતો નથી, પણ અચાનકથી વધારે છે. કારણ આપણું થોડાક સમયમાં શ્રાવણ મહિનો આવશે અને શ્રાવણ મહિનામાં જલ્દીથી જલ્દી સાતમ આઠમ પણ આવી જશે. અને સાતમ આઠમ મારી ફેવરિટ છે, કારણ કે સાતમ આઠમમાં જમ્પિંગ અને ચકડોળ ને કેટલું બધું હોય છે. અને નાના છોકરા માટે તો બધાથી જાજી ફેવરિટ છે સાતમ આઠમ, કારણ કે ત્યારે રમકડા પણ હોય છે અને રમકડા તો નાના છોકરાના ફેવરિટ હોય છે. ત્યારે મેળો ભરાય તે મને બહુ ગમે. અને આપણો મેળો ખંડેશ્વર દાદાના મંદિરના જેમ આગળ જે મેદાન છે તે મેદાનમાં ભરાય છે. અને હું ત્યાં દર વખતે જાઉં છું અને મારા મિત્રો પણ મારી સાથે આવે છે. યગુ, તીથુ, કૃષ્ણા, આમ બધા સાથે મેળામાં જાય છીએ અને આમ બધા ભેગા ભાઈબંધો જાય છે. અને અત્યારે તો હવે અત્યારે સાતમ આઠમમાં પહેલા દિવસે તો શીતળા સાતમ હશે, જેમાં બધા શીતળા મંદિરે પગે લાગવા જશે, તેની પણ હું તમને મુલાકાત કરીશ. અને બીજો દિવસે આપણો મેળો, જેમાં એની પણ હું તમને મુલાકાત કરાવીશ. અને મેળામાં તો આપણે ઘણું મોજ કરવાની છે. મેળાની મોજ તે મારા હું તમને દેખાડીશ મારા મેળાની મોજ. અને આપણે પહેલાં તો હું તમને કહી દઉં તો અત્યારે આપણે નવા નવા વ્લોગ બનાવશી, નવી નવી જગ્યાએ જઈશી, નવી નવી ક્રિયા કરશી અને નવી નવી વસ્તુ પણ બનાવશી. તો હું તમને તેની બધી મુલાકાત કરાવીશ, તો તમે એ બધી મુલાકાત જોવા જોડાઈ રહો મારી ચેનલ DDZala સાથે. તો મહિનામાં રક્ષાબંધન આવે છે. રક્ષાબંધનના દિવસે બેન ભાઈને રાખડી બાંધે છે અને મને રક્ષાબંધનનો તહેવાર જે છે તે મને બહુ ગમે છે. અને મારો હાથ તો રાખડીથી ભરાઈ જશે અને તમારો પણ ભરાઈ જશે. અને ત્યારે તે તહેવાર ભાઈ બહેનનો તો ખૂબ જ ફેવરેટ તહેવાર છે. તો હવે મિત્રો, મારી મમ્મીએ બનાવ્યો છે ખોખા પાક. તો મને ખોખા પાક બહુ ભાવે છે અને તમને શું ભાવે છે તે મને જરૂર કહો. અને ખોખા પાકને મારા મામાના એટલે હાલારના ત્યાં માંડવી પાક પણ કહે છે અને તમે શું કહો છો તે મને કહેજો. પણ આપણા ઝાલાવાડમાં તો તેને ખોખા પાક કહે છે અને આ ખોખા પાક મારી ફેવરિટ મીઠાઈ છે. તો જોઈ શકો છો, આખી ત્રણ થાળી છે. ઓરિજિનલ નામ સિંગ પાક છે, પણ અમારા ઝાલાવાડમાં તેને ખોખા પાક કહે છે. વરસાદ ફરીથી ચાલુ થઈ ગયો છે અને વાદળની પણ ગડગડાટ ચાલુ થઈ ગઈ છે અને ઝરમર ઝરમર અવાજ, વરસાદનો ઝરમર ઝરમર અવાજ સાંભળીને હું તરત બહાર આવી ગયો. અને અત્યારે બધા ઝાડવા બાળવા બધું મૂંઝા ગયા છે, કારણ કે ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે. તમે જોઈ શકો છો, બધી લાદી બાદી બધું ભીનું થઈ ગયું છે અને બધી જગ્યાએ બહુ વરસાદ આવે છે. અને આમ શક્તિમાં કોઈ તો બહુ વરસાદ છે, તમે જોઈ શકો છો, તમને દેખાતું જ નથી કંઈ. અને એકદમ માહોલ બદલી નાખ્યો છે વરસાદે. બધા ઝાડવા લીલા લીલા છમછમ થઈ ગયા છે અને આપણે પણ અત્યારે વરસાદમાં પૂર્ણ રીતે પલળી રહ્યા છીએ. આપણે વરસાદમાં પલળવું બહુ ગમે છે. પણ અહીંયા જો તમે જોઈ શકો છો, હોલું પણ પલળે છે. તમે જોઈ શકો છો, આખું આખું પલળી ગયું. હું પણ પલળી રહ્યો છું, કારણ કે મને પણ પલળવું બહુ ગમે છે, એટલે હું પણ પલળી રહ્યો છું. તમારા વિડીયોને આ વરસાદના ઝરમર ઝરમરના સાટા સાથે લાઇક પણ મારા ઝરમર ઝરમર હોવા જોઈએ. મારા વીડિયો લાઇક છે અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો, હવે આપણે મળીએ આગળની મુલાકાત. તો હાલો મિત્રો, હવે હું વરસાદમાં પલળી ગયો, એટલે ઠંડી ઠંડી વરસાદની હવામાં મને મન થયું ગરમ ગરમ કોફી પીવાનું. તો ચાલો મિત્રો, તો આપણે બનાવી કોફી. તો ચાલો, હવે આપણે નાખી દઈએ દૂધ. આપણે ઠંડા ઠંડા દૂધને ગરમ ગરમ થવા મૂકી દીધું છે. તો હવે આપણે જે પેકેટમાં જે કોફી લઈ છીએ તે ભેજના કારણે બગડી જાય છે, એટલે આપણે લાવ્યા છીએ નેસ્કેફેનું ડબ્બી, જે કાચની ડબ્બી છે અને તેના અંદર કોફી આવે છે. એટલે આ પણ નેસ્કેફેની છે, પણ આ પડીકું છે અને આ છે કોફીની ડબ્બી. દૂધ ગરમ થવા આવી ગયું છે, તો હવે આપણે નાખી દઈએ 2 ચમચી ખાંડ. તો હવે આપણે 2 ચમચી ખાંડ નાખી દીધું છે. તો મિત્રો, હવે દૂધમાં સરસ ઉભરો આવી ગયો છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે નાખી દઈએ ફાઇનલી એના અંદર મેન એટલે કે કોફી. તો હાલો મિત્રો, તો હવે આપણી કોફી રેડી થઈ ગઈ છે. તો આપણે હવે નાખી દઈએ કપના અંદર આપણી કોફી.
જોઈ શકો છો, ગરમ ગરમ કોફી છે અને ફૂલ એન્ડ ફાસ્ટ રેડી થઈ ગઈ છે. તો મિત્રો, અત્યારે હું પીઉં છું કોફી. તો જેને કોફી પીવી હોય તે મારી સાથે જલ્દીથી જલ્દી આવી જાય. તો હવે અત્યારે ફૂલ વરસાદ જામી ગયો છે અને આ વરસાદમાં મને ખાવાનું મન છે ભજીયા. તો મને ટાઈમ રહેશે તો હું મમ્મીને કહીશ કે મને ભજીયા બનાવી દે. અને બધાને આવા વરસાદમાં ભજીયા ભાવે જ છે. તો આપણે અત્યારે કોફી પી લીધી છે. તો કોને કોને ભજીયા ભાવે છે તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. અને તમે જોઈ શકો છો, અત્યારે વરસાદ વધારે જામી ગયો છે અને બધા પોતપોતાના ઘરે જઈ રહ્યા છે. અને હું અત્યારે અહીંયા વ્લોગ ઉતારું છું અને મને પણ ભજીયા ભાવે છે, કારણ કે આવા વરસાદમાં ગરમ ગરમ ભજીયા તો બહુ મજા આવે છે. તો તમને પણ મજા આવતી હોય તો મને જરૂર કહેજો. આ એક માળો છે અને આ એક માળો છે અને વચ્ચે મેં ચણ રાખ્યું છે. જ્યારે ચકલીઓને વરસાદમાં ખોરાક ગોતવો મોંઘું પડી જાય છે, તો તે અહીંયા સહેલી રીતે, એટલે કે સારી રીતે અહીંયા ખોરાકને મેળવી શકે છે અને તે પોતાના બચ્ચાને પણ ખવડાવી શકે છે. તમે બધા પણ તમારા ઘરે આવું ચણ રાખજો. જ્યારે વરસાદમાં કોઈ ચકલા ખાઈ ન શકતા હોય તો તમે પણ રાખજો, ત્યારે એમને પણ કામ આવશે અને તમને પણ પુણ્ય થશે. આ બધું પલળી ગયું હોય છે એટલે કંઈ દડા હોતા નથી. અને અહીંયા આપણે ઘરે જો આ ચણ રાખી તો ત્યાં ચકલીને અને ચક્કાને બધાને આસાનીથી ખાવાનું મેળવી શકે છે. તો તમે પણ તમારા ઘરે આ રાખો. તો હાલો મિત્રો, આજે આપણા ભજીયા કમ્પ્લીટ થઈ ગયા છે. મને આજે ભજીયા ખાવાનું મન હતું, તો મારી મમ્મીએ મારા હાટું ભજીયા બનાવ્યા છે અને સિંગવાળા એકદમ મસ્ત થયા છે. સોશિયલ મીડિયામાં જોઈને મને એક વસ્તુ મળી છે અને એ જોઈને મને પણ મન થઈ ગયું તે હું તે વસ્તુ કરું. પાણી, એક ગ્લાસ કાચમાં પાણી અને તેમાં હળદર નાખીને એક જાદુ થાય છે. તો મને તે જોઈને મને પણ મળવાનું તે વસ્તુ કરવાનું મન થઈ ગયું, તો હું પણ કરું છું. તો આપણા પાસે છે ફોન, એક ચમચી અને એના અંદર વાટકો હળદર અને આપણા પાસે છે પાણી ભરેલો એક કાચનો ગ્લાસ. તો પહેલાં આપણે લાઇટને, તો હાલો મિત્રો, તો હવે આપણે ફાઇનલી ફ્લેશ લાઇટ ચાલુ કરી દઈએ. તો ફ્લેશ લાઇટ આ રહી, માથે મૂકી દઈએ આપણે કાચનો પ્યાલો. તો અહીંયા રાખ દો ફોન. તો આપણે જોઈએ હવે કે કેવું થાય છે. આપણો કોઈ અનુભવ નથી કે કેવી રીતે થાય છે. તો હાલો, હવે આપણે જેની ઇંતજાર, જે ઇંતજારની ઘડી હતી તે ઇંતજાર હવે આવી ગઈ છે. ઓ, થાય છે. તમે જોઈ શકો છો મિત્રો, એકદમ સરસ થાય છે. કેવી રીતે આમ નીચે ખુલી જાય છે. તો મિત્રો, હવે તમને મારો આ પ્રયોગ સારો લાગ્યો હોય તો મારા બ્લોગને, તો મારા આ વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરો.